સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
Surat શહેરમાં ચોક બજાર, કતારગામ અને મહિધરપુરા વિસ્તારમાં સ્નેચરોનો આતંક વધ્યો. એક જ દિવસમાં આઠ કિલોમીટર અંતરમાં આઠ મોબાઈલ ચોરી કરનારને કતારગામ પોલીસે ઝડપી પાડ્યો. ત્રીસ ઓગસ્ટના રોજ એક વાગ્યાના સમયે બાઇક લઈને બે કલાકમાં આઠ કિલોમીટર સુધીના વિસ્તારમાં આઠ મોબાઈલની ચોરી કરી સ્નેચિંગનો આતંક સર્જાયો હતો. કતારગામ પોલીસની સરાહનીય કામગીરી રંગ લાવી કે સુમિત ઉર્ફે ગોલુ મદન મોહન સહાનીની ધરપકડ કરી લીધી. સાથે સાથે ત્યાસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન પણ શોધી કાઢ્યા. જે બાઇકથી ચોરી કરતો હતો એ જ બાઇક પણ તેની પાસેથી મળી આવી. એ બાઇક ચોક બજાર વિસ્તારમાંથી ચોરી કર્યાનું કબૂલાત કર્યું હતું.
તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ કતારગામ police સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના બનાવો પોલીસના ધ્યાને આવતા સર્વેલન્સ સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓએ આરોપીના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયત્ન કરેલ, જેમાં સફળતા મળતા આરોપી સુમિત ઉર્ફે ગોલુ મન મનમોહન મદન મોહન સાહની નામના આરોપી કે જે કોસાડ આવાસમાં રહે છે તેની ધરપકડ કરેલી. આ આરોપી પાસેથી કુલ આઠ મોબાઈલ પોલીસે જપ્ત કરેલા અને એની પાસેનું મોટરસાઇકલ છે તે પણ ચોરીનું હોવાનું પૂછપરછ દરમિયાન જણાઈ આવતા બપોરના દોઢ વાગ્યાથી લઈને બે અઢી કલાકના અરસામાં આ આરોપીએ વાહન ચોરી કર્યા પછી કુલ આઠ જેટલા મોબાઈલ સ્નેચિંગના બનાવોને અંજામ આપેલો, જેમાં ચાર બનાવ કતારગામ police સ્ટેશન વિસ્તારના, બે બનાવ ચોકબજાર police સ્ટેશન વિસ્તારમાં કરેલા છે અને બાકીના જે બે મોબાઈલ છે જેનું આઈએમઈઆઈ રન કરાવી અને એના ફરિયાદીનો સંપર્ક કયાથી ફરીથી એ બીજા કયા police સ્ટેશન વિસ્તારના બે ગુના છે એ તપાસ ચાલુ છે. હાલમાં આરોપીની ધરપકડ કરી એની વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ કરવામાં આવેલા છે, જેમાં કતારગામ police સ્ટેશન વિસ્તારના ચાર ગુના છે અને ત્રણ ગુના ચોકબજાર પોસ્ટે ખાતે દાખલ થયેલ છે. આ કામના આરોપી જે છે અગાઉ પણ મોબાઈલ સ્નેચિંગના ગુનામાં બે વખત ઉત્તરાયણ police સ્ટેશનમાં પકડાયેલા છે. આમ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે, તેથી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી અન્ય કોઈ ગુનાઓને અંજામ આપેલ છે કે કેમ અને આરોપીઓ સાથે અન્ય કોઈ સહ આરોપીઓ છે કે કેમ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરેલી છે.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.